તો ગાઈસ, આજે અમે સ્પીડ એજન્સીમાં ગાડી લેવા આવેલા છે, તો તમને અંદર જઈને બતાવો કે કેટલી ગાડીનો સ્ટોક છે અને અમે કઈ ગાડી લીધેલી છે તે તમને અંદર જઈને બતાવશું કેવું છે તે. તો આ અત્યારે ગાડીનો બહુ સ્ટોક છે અહીંયા ને હાલમાં બધો સ્ટોક અહીંયા જુઓ તમે, આ બધી R15 ને બધા પલ્સર ને એવું છે ગાડી. આ તમે બધી જોઈ શકો છો. અહીંયા એક્ટિવા છે, સુઝુકીની બી છે, એક્ટિવા હોન્ડાની ગાડી બી છે. ને આજે અમે આવેલા છે સ્પીડ એજન્સીમાં, તો તમે જોઈ શકો છો અમે કઈ ગાડી લીધેલી છે તે હમણાં. તો મિત્રો, આજ જુઓ, હમારી ગાડી અભી તૈયાર હો ગઈ હે. જોઈ શકો તમે, હમણાં હમારી ગાડી અભી હાર પહેરવાની ચાલુ છે. તો તમને બધું બતાવીશ અમે કઈ ગાડી લીધેલી છે તે તમે. તો ગાઈસ, જુઓ, હમણાં થોડી વારમાં તમને બતાવું ગાડી કેવી છે તે અને એમાં શું શું ફીચર છે તે પણ જણાવીશ આગળ જતાં ઘરે જઈશ ને. તો આ જુઓ, આ હમણાં અમારી ગાડીની પૂજા ચાલુ છે. તો જુઓ મિત્રો, આ છે અમારી ગાડી હીરોની ડેસ્ટિની 125. નવું મોડલ આવેલું છે હીરોનું, તે અમે લીધેલું છે બ્લેક કલરમાં. તમે જોઈ શકો કેવી લાગે છે તે. હમણાં અમને એને હાર પહેરાવીને અમને ઘેર લઈ જશું. જો, અમારે હાર પહેરાવવાની ચાલુ છે હમણાં. આ જુઓ. હા. તો મિત્રો, ગાડી ચલાવવાની કેવી છે તે તમને બતાવીશ નેક્સ્ટ બ્લોગમાં. તો અમે ડ્રાઇવિંગ પર જવાના છે તો તમને બધું બતાવીશ. તો વિડીયોને જલ્દીથી લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો આવા જ વિડીયો જોવા માટે નવા નવા. તોડીશ ને. એટલે બહાર બસ.